મિત્રો, પરસોત્તમભાઈ સોલંકીનો આ વિડીયો પૂરો જોજો અને નિહાળજો, બરાબર છે? અને એટલું ભાષણ જબરજસ્ત થયું છે ને, માર ખાનારો મરદ હતો કે એવું ભાષણ તમારે સાંભળવું છે ફૂલે ફૂલ આ વિડીયોની અંદર, તો વિડીયો હું ચાલુ કરું છું ટૂંક સમયની અંદર, તો પૂરો વિડીયો જોઈ લેજો. ફટાફટ ચાલુ કરી દો, ચાલો.
એ મર્દાનગીનું કામ છે, એક વાત સમજજો. મારવું અને માર ખાવું ને એ બે મર્દાનગીનું કામ છે. છેતરીને મારવાના પ્રયત્ન કર્યા, છેતરીને, અને વિડીયો બનાવીને એક દહેશત ઊભી કરવા માંગતા હતા. નહીં તો સ્વાભાવિક રીતે બને કેવું, માર ખાવા વાળા હોય એના પરિવાર વાળા વિડીયો ઉતારી જાય. શું કામ? કે ભાઈ આ મારવા વાળો હતો. પણ આ લોકો તો પોતે મારે, પોતે વિડીયો બનાવે. એનું દુઃખ હતું મને મિત્રો, એ મને ખટકી ગયું હતું અહીંયા મગજમાં. મેં કીધું આવી દાદાગીરી સહન નહીં થાય, એ પછી કોઈ પણ હોય, હો, એ પછી કોઈ પણ હોય, એવી દાદાગીરી નહીં. ને મિત્રો આવો તો કેટલાય નવનીતભાઈ પણ કેટલાય અવારનવાર ક્યારેક ક્યાંક બનતું હોય, પણ અમારા ધ્યાન ઉપર જ્યારે જ્યારે આ વાત આવી છે ને ત્યારે કોઈ દિવસ અમારા સોલંકી પરિવારે પાછી પાની નથી કરી હો મિત્રો. આ બહુ સ્પષ્ટ વાત છે, કોઈ બીજી વાત નથી. અમારે કોળી સમાજ, જય જય કોળી સમાજ. બધાયનો હાથ ઉપર થઈને બોલવાનું છે હો. કોળી છે ને એટલે એનો લોહી છે ને ધકધકતું હોય, એટલે એ પ્રમાણે આપણે બોલો અને જોરથી બોલો, બે હાથ ઊંચા કરીને બોલજો. આ ચિરાગભાઈ બી આવી ગયા છે, આવો ચિરાગભાઈ, આવો પધારો. ફરીથી એકવાર જોરથી બોલજો, બે હાથ ઊંચા કરીને બોલજો, જય જય કોળી સમાજ, જય જય કોળી સમાજ. આમ તો આજ સવારે જ સુરત આવ્યો અને એક સારો વિચાર પણ મને આવ્યો. ટેલિફોનિક દ્વારા જેટલા આપણા મંડળો છે, જેટલા સોશિયલ મીડિયામાં ઓગણત્રીસ ડિસેમ્બરના રોજ જે બનાવ બન્યો હતો એ બનાવને અનુસંધાને ન ભૂતો ન ભવિષ્ય આપણે એમ કહી શકાય કે જે પ્રમાણે કોળી સમાજે જે એમની એકતા બતાવી અને જે સંગઠનોએ સોશિયલ મીડિયા દ્વારા ભાઈ શ્રી નવનીતભાઈને ન્યાય અપાવવા માટે જે એકત્રિત થયા, તો મને એવું લાગ્યું કે આપણે જે રીતે દરેક સંગઠનો એકત્રિત થઈને જે પ્રમાણે જે રીતે મદદ કરી, તો એમનો આપણે સમાજ વતી એમનો આભાર માનવો જોઈએ. અહીંયા મૂળચંદભાઈ આયા છે, ઉપસ્થિત છે, ભાઈ શ્રી લાલાભાઈ છે, ભાઈ સનીભાઈ છે, ચિરાગભાઈ ઝાલા છે, વિશાલભાઈ છે, આર કે છે, ભાઈ શ્રી અરવિંદભાઈ છે, ઘણા બધા વડીલો અહીંયા બેઠા છે, રેખાબેન બેઠા છે, બહેનો બેઠા છે. આપ સૌ બપોરે ખાલી એક સોશિયલ મીડિયામાં કેટલી તાકાત હોય છે એનું પરિણામ આપણે હમણાં અહીંયા જોઈ રહ્યા છે. મિત્રો, આપણે કોઈને ટેલિફોન કર્યા નથી, બપોરે જ ખાલી વાત થઈ, અહીંયા ખાલી મળવા આવ્યા ચિરાગભાઈ, વિશાલભાઈ, સનીભાઈ, આ ટીમ અહીંયા ખાલી અહીંયા અમે બેઠા, બપોરે વાત થઈ કે ભાઈ તો પછી આપણે એક સંદેશો ખાલી આપણે સોશિયલ મીડિયા દ્વારા આપણે આપીએ અને બધાને જો આભાર જ માનવો હોય તો હીરાભાઈ આપણે રૂબરૂ એકબીજાને મળીને પછી આભાર માનીએ, તો હું એકદમ બોલાવી લ્યો એમ. તો અહીંની તાકાત છે મિત્રો, આ કઈ નાની એવી હુની નાની હુની વાત નથી. મારા દીકરાએ ભાવેશે વાત કરી ને મિત્રો, ઓગણત્રીસ તારીખનો બનાવ, એક વાત સમજજો, મેં પૂરતા પ્રયત્ન કર્યા અને જે રીતે આજે જે સંગઠન બન્યું છે, એક વાત આપણે કોળી સમાજના હંમેશા લોકો યાદ રાખજો, આપણે કોઈ નાત પ્રત્યે કોઈ કોઈ જાત પ્રત્યે આપણે કોઈ વાંધો નથી. હું આપના માધ્યમથી આજના આ મંચ પરથી કહેવા પણ ઈચ્છું છું કે ક્યારેય કોળી સમાજ કોઈને નડ્યો નથી, ના ભૂતો ના ભવિષ્ય ક્યારેય નહીં. આપણે આપણું રડેલું ખાવાનું છે. મારા ધ્યાન ઉપર ક્યારેય એવું આવ્યું નથી કે આપણા સમાજનો દીકરો કોઈ પાસે જઈ અને દાદાગીરી કરી અને એનું ઘર ચલાવતો, એવું મારા ધ્યાન ઉપર નથી આવ્યું. અને એવા લોકોને આપણે સહયોગ પણ ન કરવો જોઈએ. સામાજિક રીતે આ નવનીતભાઈ ઉપર મિત્રો, આ જ્યારે હું હોસ્પિટલ ગયો ને પહેલી તારીખે ઓગણત્રીસ તારીખનો રાતનો બનાવ, ત્રીસ તારીખ થઈ ગઈ, એકત્રીસ થઈ ગઈ, પણ કોઈ આપણા સમાજના વડીલો કોઈ પૂછવા નતા ગયા એને. મને માત્ર ફોન આવ્યો, હીરાભાઈ આવો બનાવ બન્યો છે એમ. હું કીધું કાલે આવું છું. મેં કીધું કોઈને મેં સંદેશો નહોતો આપ્યો. સ્વયંભૂ સ્વયંભૂ આપણા છોકરાઓ બધા તૈયાર થઈ ગયા મહુવામાં. જ્યારે મળ્યો, મીડિયાના લોકો ત્યાં હાજર હતા. મને આ બધી વાત કરી, વિડીયોઝ બતાવ્યા, દુઃખ થયું. એક માર ખાય છે, આઠ મારે છે, પણ પણ તોય કહું કે ભડના દીકરાએ કઈ માફી બીફી નથી માંગી હો. અગાઉ પણ આ વાત કરી હતી, આજે પણ ફરીથી આ વાત કરું છું. અહીંયા જેટલા યુવાનો આવ્યા છે ને ખાસ ધ્યાનમાં રાખજો, ક્યારેય અન્યાય સહન નહીં કરતા. આપણે કોઈ પર અન્યાય નથી કરવો, પણ અન્યાય સહન કરવું ને એ બહુ મોટું પાપ છે. અને મેં કીધું ને કે આ જે રીતે આખા ગુજરાતભરમાં મિત્રો આપણે હાચા હતા, આપણો સમાજ હાચો હતો, નવનીત હાચો હતો, અને એના છે એના હિસાબે અઢારે વર્ણ આપણા હારે હતા હો. કોઈ એમ કહેતું હોય કે આ સમાજ તમારા હારે નથી, એવું નહોતું. આપણે નામ નથી આપવા, પણ દરેકે દરેક સમાજને એવું લાગ્યું કે આ ખોટું થઈ રહ્યું છે. અને એમાં આ તો કહેવાય ને ન્યાય અને અન્યાયની લડાઈ હતી, અને ન્યાય ઈશ્વર જોતો હોય ને, અને ઈશ્વરે આપણે ન્યાય આપ્યો છે. મિત્રો એક વાત સમજજો. મોટાભાઈ પરસોત્તમભાઈ સોલંકી, અને ખ્યાલ આવ્યો કે ભાઈ આવો બનાવ બન્યો છે. મુખ્યમંત્રી સાહેબ પાસે ગયા, એક આવેદન પત્ર આપ્યું, કુંવરજીભાઈ બાવળિયા આવ્યા, ધારાસભ્યો બધા એકત્રિત થયા. મિત્રો આ એક પ્રશ્ન બાબતે ક્યારે આટલા બધા ધારાસભ્ય અને આ મંત્રીઓ ક્યારેય ભેગા નતા થયા ને, આ પહેલી વાર ભેગો થયો, એ બી બહુ મોટી વાત છે. મેં આજે આ સોશિયલ મીડિયા અને ટીવીના માધ્યમથી આદરણીય મુખ્યમંત્રી સાહેબનો અમે આભાર માન્યો.
આદરણીય ડેપ્યુટી સીએમ સાહેબ હર્ષભાઈનો અમે આભાર માન્યો. આવા એક પ્રશ્ન નહીં, લગભગ તો લગભગ લગભગ આપણા સમાજમાં છે ને વધારે પડતું કોઈનું કામ પડતું હોય ને તો પોલીસનું જ કામ પડતું હોય. આ બહુ સ્પષ્ટ વાત છે હો. અને અવારનવાર અમારે ભાઈ કોઈ પ્રશ્ન આવે તો ડાયરેક્ટ હું ડેપ્યુટી સીએમ સાહેબ હર્ષભાઈ પાસે જાઉં એટલે પ્રશ્નોનું નિરાકરણ થઈ જ ગયું હોય, આ મને આટલો વિશ્વાસ છે. આ કોઈ ખોટી વાત નથી કરતો હું. તમારે કદાચ મને ખાલી ટેલિફોન ટેલિફોન દ્વારા છે ને અહીંથી એક બેન આવ્યા, તમારે કેવું ન જોઈએ, અને એની બેનની દીકરીઓ કોઈક લઈને વયો ગયો હતો. મને ખ્યાલ ને ખાલી ટેલિફોન હો, અહીંથી ટેલિફોન, ભાઈ આવો બનાવ બન્યો છે, મારી દીકરીઓને કોઈક લઈને વયો ગયો છે, ગાંધીનગર છું, આવી જાઓ. ગાંધીનગર કોઈ છું ને બેને આવી ગયા, હર્ષભાઈ ત્યાં લઈ ગયો. અહીંથી સાંભળતા નહોતા કોઈ. સુરતની વાત કરું છું હો. આ બોલવું પડે છે, કેવું એટલા માટે કેવું પડે છે કે જયારે કામ થાય ને ત્યારે અમને આ રાજુપો વ્યક્ત થાય કે ભાઈ અમારા સમાજની દીકરીનું કામ થઈ ગયો છે, અમારી છાતી છે ને ગદગદ ફૂલે, એટલા માટે આ કહેવાય છે, એટલા માટે આ વાત કરું છું. તાત્કાલિક ત્યાંથી ફોન કરી અને અહીંયા ડિપાર્ટમેન્ટમાં કેવરાયું કે આ બેનને છે ને ક્યાંયથી બી ગોતીને લઈ આવો અને દીકરીને પાછી પરત કરો. બે દિવસમાં એ દીકરી પાછી પરત થઈ હતી. મિત્રો, મારે કોઈ સોશિયલ મીડિયામાં એ દેખાડવાનું નહોતું કે મેં આ કામ કર્યું. આ ટેલિફોન દ્વારા મેં મેં ક્યારેય નહીં એવું વિચાર્યું કે ભાઈ તું અહીંયા મારા સામે આવીને વાત કર. અનુભવ કરજો મિત્રો, ક્યારેય નહીં. મને સમાચાર મળ્યા હોય,
પરસોત્તમ સોલંકીની જો એમએલએની વાત કેવું છે, એમએલએની ભાષણ કેવું છે, એમએલએનો પ્રભાવ કેવો છે, એમએલએ કોલ નહીં કર્યો તો પબ્લિક કેટલું ભેરું થઈ ગયું છે. આવો એમએલએ હોવો જોઈએ મિત્રો, તો સમાજને સંગઠન કરશે, એકતા આવશે સમાજની અંદર અને સંસ્કૃતિ પણ આવશે એની અંદર. વિચાર કરો તમે, પૂરું ભાષણ જોજો. આ
ટેલિફોન પર ખાલી સૂચના થઈ ને તો મેં ફોન કર્યા છે લોકો માટે, કોણ છે કોણ નહીં એની ક્યારેય ચિંતા નથી કરી. સમાજના દીકરાએ મને ફોન કર્યો, ભાઈ મને આ તકલીફ છે. એકવાર હીરાલાલ સોલંકીએ ફોન તો કરી જ દીધો હોય, સફળતા મળવી નહીં મળી તો ઈશ્વરના હાથમાં વાત છે, પણ એના માટે મેં ફોન કરી દીધો હોય. ને હજુ બી આવતા દિવસોમાં હજુ પણ વાત કરું, ક્યારેક અનુભવ કરજો. સાચા કામમાં હીરાલાલ સોલંકી હંમેશા તમારા હારે રહેશે મિત્રો, એક વાત ધ્યાનમાં રાખજો. કોઈ ખોટા કામ લઈને નહીં આવતા. આ તમારે સ્પષ્ટ વાત કરું.
કોળી સમાજ છે ને કદાચ ગરીબ હોઈ શકે, પણ કોળી સમાજ કોઈ દિવસ ગદ્દાર ન હોઈ શકે, એટલું મને ખબર છે મિત્રો. આ એનું રડેલું ખાય છે કોળી સમાજ, અને એનો મને ગર્વ છે, એનો મને ગર્વ છે. કુંવરજીભાઈ બાવળિયા હોય, પરસોત્તમભાઈ સોલંકી હોય, આરસીભાઈ મકવાણા હોય, બધા ધારાસભ્યો મિત્રો, આટલા પંદર ધારાસભ્યો, ત્રણ મંત્રીઓ. એક વાત હજુ હું કહેવા માંગુ છું, આપણે છે ને કોઈ સમાજ પ્રત્યે ટીકા ટિપ્પણી કરી, મને શરૂઆતમાં કોઈક આહિરના દીકરાએ મને ફોન કરીને કીધું કે ભાઈ તમારા સમાજનો કોઈ સોશિયલ મીડિયામાં કે અમારી બહેનો દીકરીઓ માટે વાત કરે, તાત્કાલિક ના પાડી દીધી. મેં કીધું કોઈ બહેનો દીકરીઓ માટે આવી ટિપ્પણી ટીકા ટિપ્પણી કરી કરવાની નહીં. આ બહુ વાસ્તવિકતા છે. કોઈ સમાજ પ્રત્યે, કોઈ બી સમાજ, આખો સમાજ અસામાજિક હોતો નથી. આપણે જે નવનીતભાઈ પર જે બનાવ બન્યો હતો, માત્ર ને માત્ર એને ન્યાય અપાવવાની વાત હતી. આપણે કોઈ એવું કોઈના પર દાવ લઈ લેવો એવી વાત નહોતી. અને એક વાત સમજજો, અમારા સુધી પહોંચવું હોય ને કોઈને તો એ એના મગજમાં એક વાર તો વિચાર કરી લે કે એ એક આવ્યો હોય ને કદાચ પહોંચવાના પ્રયત્ન કર્યો તો અમે એક બેને તો લઈને જ જવાના ભાઈ. એ ક્યારે એવું નહીં વિચારતા હોય. આ ક્લિયર વાત છે. અમે હાચાના હારે હંમેશા રહીશું ને ઈશ્વર આપણા હારે રહ્યો. હાચાના હારે ઈશ્વર રહ્યો. અને અહીંયા ખાલી માત્ર આભાર માનવા માટે આવ્યો છું. આટલો મોટી સંખ્યા ભેગી થઈ ગઈ ને આ બપોરે, માત્ર ખાલી ઝાલાભાઈ ક્યારે વાત થઈ? આપણે બપોરે વાત થઈ ને ભાઈ વિશાલભાઈ, દોઢ વાગે વાત થઈ, અહીંયા ભેગા થયા અહીંયા ઓફિસમાં જ વાત થઈ ને કે ભાઈ આપણે એવું કરીએ કે બધા આગેવાનો આ બધી આ ગાડીઓ લઈને આવ્યા હતા, યુવાનો એ સોશિયલ મીડિયામાં જે રીતે તમે મદદ કરી, આ એકતા જે રીતે બતાવી એનું પરિણામ છે. અને આ એકતા હંમેશા જાળવીને રાખજો એ કહેવા માટે હું અહીંયા આવ્યો છું. અમસ્તી જ કહી છે ને કે લાકડીના ભારામાં ખૂબ તાકાત હોય છે, એવી રીતે તાકાતથી આપ આગળ વધજો. તમારો હું આભાર માનવા આવ્યો છું. આ તબક્કે આપના માધ્યમથી આ સરકારશ્રીનો હું ખૂબ આભાર માનું છું, મુખ્યમંત્રી સાહેબનો ખૂબ આભાર માનું છું, ડેપ્યુટી સીએમ સાહેબનો અમે ખૂબ આભાર માનીએ, અને આખો સમાજ આપના પ્રત્યે, જેમ હમણાં નવનીતભાઈએ હમણાં સોશિયલ હમણાં ટેલિફોન દ્વારા બી તમને બધાનો ખૂબ આભાર માન્યો ને, એવી રીતે અવારનવાર આપણા તો કામ પડતા હોય. હા, પણ હવે જે રીતે ન્યાય મળે છે, હવે કાયદાકીય લડત છે. હવે હવે જે લડત છે એ કાયદાકીય લડત છે, હવે કોર્ટ મેટર છે.
પણ આપણે જે રીતે આ એકત્રિત થઈને આપણે જે ન્યાય અપાવવાના પ્રયત્ન કર્યા અને એમાં આપે સહયોગ કર્યો, આખા ગુજરાતના કોળી સમાજના આગેવાનોનો, આખા ગુજરાતના કોળી સમાજના યુવાનોનો, આખા ગુજરાતના સોશિયલ મીડિયામાં જેવે જેવે સારી કોમેન્ટ કરી હોય અને ન્યાય અપાવવા માટે વાત કરી હોય, એ બધાયનો આ નવનીત થકી હું આપ સૌનો હાથ જોડીને આભાર માનું છું. હંમેશા એકતા રાખજો અને હંમેશા ક્યારેક એવું કામ ન પડે, ભગવાન કરે અમારા જેવાના કામ પડે જ નહીં. પણ એક બહુ સારી એક શાયરી છે, એક શાયરી મને આ સોશિયલ મીડિયામાં સમજે એવું નથી કહેતા, તેરે દિન અચ્છે હે તો મુઝસે કિનારા કર લે, તેરે દિન अच्छे है तो मुझसे किनारा कर ले, हम तो बुरे लोग हैं बुरे वक्त में काम आते हैं. આ એક શાયરી બહુ હંમેશા મને જોતો ત્યારે આ વાત ધ્યાનમાં આવતી હોય કે હમ તો બુરે લોગ હે, અમારી મથરાવટી મેલી છે, હમ તો બુરે લોગ હે બુરે વક્ત મેં કામ આતે. એટલે ભગવાન ન કરે ક્યારેક તમારા પર બુરો વખત આવી જાય ત્યારે અમને યાદ કરજો મિત્રો, તમારા હારે ઉભા રહીને તમારું કામ કરશું. આ રીતે બધાએ એકતા જે બતાવી છે, ફરીથી એકવાર હાથ જોડીને તમારા આખા સમાજનો અમે ખૂબ આભાર માનું છું. અમને આ લડતમાં સોશિયલ મીડિયાએ અમને સોશિયલ મીડિયાએ અમને જે તાકાત આપી, અમને આ લડતમાં ટીવીના માધ્યમથી, ટીવીના સમાચારોના માધ્યમથી જે લોકોએ અમને સાથ અને સહકાર આપ્યો, અમારી આ લડતમાં મુખ્યમંત્રી સાહેબે અમને જે સપોર્ટ કર્યો, અમારી આ લડતમાં ડેપ્યુટી સીએમએ અમને જે સપોર્ટ કર્યો, અમારી આ લડતમાં ધારાસભ્યશ્રીઓએ, મંત્રીશ્રીઓએ, અમારા લડતમાં દરેક સમાજના લોકોએ અમને જે મદદ કરી એ બદલ હીરાલાલ સોલંકી આપ સૌનો હાથ જોડીને આભાર માને છે. જય જય કોળી સમાજ, જય જય કોળી સમાજ.